વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં ચા નાસ્તાની લારી ધરાવતા વ્યક્તિને ત્યાં અવારનવાર આવતો છકડા ચાલકે ચાની લારી ધારકની કિશોરીને પ્રેમજાળમાં ફસાવી ભગાડી ગયો હતો. કિશોરીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. ચાર વર્ષ અગાઉ બનેલી ઘટનાનો કેસ સાવલીની પોક્સો કોર્ટમાં ચાલી જતા કિશોરીને ભગાડી જઈ દુષ્કર્મ આચરનાર યુવાનને કસૂરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકારવાનો અદાલતે હુકમ કરતા ચકચાર મચી ગઈ હતી. વાઘોડિયા તાલુકામાં ચા નાસ્તાની દુકાન ધરાવતા એક વ્યક્તિને ત્યાં છકડો ચલાવતો સુરેશ ઉર્ફે કૃષ્ણા રમેશભાઈ ઓડ અવારનવાર આવતો હતો. ચા નાસ્તાની દુકાન ઉપર બેસતી કિશોરી સાથે આંખ મળી જતા સુરેશ તેને પ્રેમજાળમાં ફસાવી બે હજાર એકવીસની સાલમાં બાર જાન્યુઆરીના રોજ ભગાડી ગયો હતો. આ બનાવ અંગેની વાઘોડિયા પોલીસ મથકે અપહરણનો ગુનો નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરી આરોપી સુરેશ ઓડ અને ભોગ બનનારને ઝડપી પાડ્યા હતા. સુરેશ ઓડ ભોગ બનનારને પોતાના વતન સહિત અનેક સ્થળે લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જેને લઈ પોલીસે દુષ્કર્મનો ગુનો દાખલ કરી પુરાવા સાથે અદાલતમાં ચાર્જશીટ દાખલ કરી હતી. સાવલીના સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કર સમક્ષ આ કેસ ચાલી જતા સરકારી વકીલ સીજે પટેલની ધારદાર દલીલો અને પુરાવાના આધારે અદાલતે આરોપી સુરેશને કસૂરવાર ઠેરવી પોક્સો હેઠળ વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકારવાનો હુકમ કર્યો હતો. તેમજ ભોગ બનનાર વિક્ટિમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા માટે લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરી છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ બાર એક એકવીસના રોજના બનાવની ફરિયાદની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી સુરેશ ઉર્ફે કૃષ્ણા રમેશભાઈ ઓડ, રહેવાસી દેગામ, તાલુકો ભરૂચ નાને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ નામદાર સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ, જે કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા આરોપી સુરેશ ઉર્ફે કૃષ્ણા રમેશભાઈ ઓડને નામદાર કોર્ટે તકસીરવાર ઠરાવી આરોપી સુરેશભાઈ કૃષ્ણા રમેશભાઈ ઓડને રૂપિયા એક લાખનો દંડ તથા વીસ વર્ષની સખત કેદની સજા પોક્સો એક્ટ તથા દુષ્કર્મના ગુના બાબતે ફરમાવેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદ તથા ત્રણ હજારનો દંડ તથા ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ તેમજ એટ્રોસિટીના ગુનામાં પણ આરોપીને ત્રણ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ ફરમાવેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે દંડની રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ગુજરાત વિક્ટિમ્સ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવી આપવા ભલામણ કરેલ છે. ખાસ ઉલ્લેખનીય બાબત છે કે સાવલીના સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ સાવલીના સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે તથા પોક્સો એક્ટ પોક્સો કોર્ટના જજ તરીકે બે હજાર બાવીસમાં ચાર્જ સંભાળ્યા બાદ બે વર્ષના ટૂંકા ગાળામાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પોક્સો એક્ટના ગુનાઓની ઝડપી ન્યાય પ્રક્રિયા ચલાવવા માટે જે વખતો વખત માર્ગદર્શન આપેલ તે મુજબ ઝડપી ન્યાય પ્રક્રિયા પૂર્ણ કરીને પચાસ જેટલા કેસોમાં આરોપીઓને દોષિત ઠેરવેલ છે. તેમજ સગીરા જે ભોગ બનનાર પીડિતાઓને આ કામે સંતોષકારક ન્યાય આપવાનું અઘરું કામ પૂરું પાડેલ છે. તેમજ આ જે ચુકાદાઓ પચાસ જેટલા આવેલ તે ચુકાદાઓથી સાવલી પંથકમાં જે પોલીસ સ્ટેશનો આવેલા છે એ તમામ પોલીસ સ્ટેશનોમાં તેમાં સખત ધાક બેસેલ છે અને ગુનાઓનું પ્રમાણમાં ખાસો એવો ઘટાડો જોવા મળેલ છે.
Ajjuddin Chauhan, Divyang news, Savli, Vadodara.